નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા. જોઈએ આજના સમાચાર. કચ્છ યુનિવર્સિટીના ઇકોનોમિક્સ ડિપાર્ટમેન્ટ અને ગુજરાત ઇકોનોમિક ડિપાર્ટમેન્ટ દ્વારા ભુજમાં એક દિવસીય વર્કશોપનું આયોજન કરાયું. વિષય હતો હાઉ ટુ રાઈટ રિસર્ચ પેપર. Bhuj મધ્યે કચ્છ યુનિવર્સિટીમાં ડિપાર્ટમેન્ટ ઓફ ઇકોનોમિક્સ તથા ગુજરાત ઇકોનોમિક એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે એક દિવસના વર્કશોપનું આયોજન કરાયું હતું, જેમાં ડૉક્ટર કલમકર, gujarat અર્થશાસ્ત્ર મંડળના પ્રમુખ, ડૉક્ટર જરીવાલા, સરદાર પટેલ યુનિવર્સિટી આણંદ, ડૉક્ટર ઝાલા સાહેબ, પ્રિન્સિપાલ, લાલન કોલેજ ઉપસ્થિત રહ્યા હતા અને માર્ગદર્શન આપ્યું હતું. આ વર્કશોપમાં 200થી વધારે વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક. ફરી મળીએ સમાચારોમાં.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
આ પ્રસંગે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર મોહનભાઈ પટેલે કહ્યું કે ફેબ્રુઆરી 2025માં આંતરરાષ્ટ્રીય અર્થશાસ્ત્રીઓની કોન્ફરન્સ ભુજમાં યોજાશે. તેમણે જણાવ્યું કે
gujarat અર્થશાસ્ત્ર મંડળ અને ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આજ રોજ એક દિવસીય હાઉ ટુ રાઇટ એ રિસર્ચ પેપરનો વર્કશોપ યોજાઈ રહ્યો છે. આપણે બધા જાણીએ છીએ કે નવી જે શિક્ષણ નીતિ આવી, એ શિક્ષણ નીતિમાં રિસર્ચનું મહત્ત્વ ખૂબ છે અને જે વિદ્યાર્થીઓએ આગળ અધ્યાપક બનવું હોય અથવા તો સારા રિસર્ચમાં જવું હોય તો એ વિદ્યાર્થીઓએ હાઉ ટુ રાઇટ એ રિસર્ચ પેપરનો વર્કશોપ રાખવો અથવા તો એમાં ભાગ લેવો એ અગત્યની બાબત બને છે. અને એ વર્કશોપ આજે જ્યારે અહીંયા કચ્છમાં યોજાઈ રહ્યો છે ત્યારે નેક્સ્ટ ફેબ્રુઆરી 2025ની અંદર આપણી આ Kutch University દ્વારા જ આપણે આંતરરાષ્ટ્રીય અર્થશાસ્ત્રના એક કોન્ફરન્સનું આયોજન કરવા જઈ રહ્યા છીએ અને એ આયોજનના પ્રથમ ભાગ સ્વરૂપે આપણે આ વર્કશોપ યોજ્યો છે, કારણ કે આજના સમયમાં વિદ્યાર્થીઓને હાઉ ટુ રાઇટ એ રિસર્ચ પેપરનો કન્સેપ્ટ એ બહુ ક્લિયર હોતો નથી. એમને જ્યારે કહેવામાં આવે કે સારું એક સંશોધન પત્ર લખવાનું છે, ત્યારે એ વિદ્યાર્થીઓ એ સંશોધન પત્ર એટલે ગમે ત્યાંથી કટ એન્ડ પેસ્ટ કરી અને એક સંશોધન પત્ર લખતા હોય છે. અને આ વર્કશોપ દ્વારા એ સાયન્ટિફિક વે ઉપર કઈ રીતે સંશોધન પત્ર લખી શકાય એનો ખ્યાલ આપવાનો આજનો આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ રહેલો છે. કારણ કે જેમ આગળ કહ્યું તેમ નવી શિક્ષણ નીતિમાં રિસર્ચનું મહત્ત્વ ખૂબ છે કે જો એ વિદ્યાર્થીઓને આગળ અભ્યાસ કરવો હશે તો 12 ક્રેડિટ સુધીનું પેપર એ એને રિસર્ચનું તૈયાર કરવું પડશે અને એ રિસર્ચ કઈ રીતે કરી શકાય, કઈ રીતે રિસર્ચ માટેના એના જુદા જુદા ખ્યાલો હોઈ શકે, એના માટેના કયા ઓબ્જેક્ટિવ હોઈ શકે, એનો વિગતવાર અભ્યાસ અહીંયા આજરોજ કરાવવામાં આવી રહ્યો છે.
બે દિવસની કોન્ફરન્સ છે.
અને ના, એક દિવસની છે આ. આ સમગ્ર દિવસ દરમિયાન આણંદ એગ્રો ઇકોનોમિક રિસર્ચ સેન્ટરના ડાયરેક્ટર એવા કલમકર સાહેબ પધાર્યા છે. તે જ રીતે સરદાર પટેલ યુનિવર્સિટીના પ્રોફેસર વિજય જરીવાલા પધાર્યા છે. NS Patel arts autonomous કોલેજના પ્રોફેસર એ આજે અમારા જુવાનસિંહ વાળા પણ અહીંયા પધાર્યા છે અને MC Shah commerce કોલેજના રિટાયર્ડ પ્રોફેસર અને એ જે પ્રોફેસર એ શેખ સાહેબ પણ આજ રોજ અહીંયા વ્યાખ્યાન આપવાના છે. અને મને આશા છે કે 450 જેટલા વિદ્યાર્થીઓ અહીંયા આજે ઉપસ્થિત છે, એમાંથી મિનિમમ 100 જેટલા વિદ્યાર્થીઓ એ પોતાનું રિસર્ચનું કામ આગળ વધારે એવી અમારી અભ્યર્થના છે.
આ પ્રસંગે યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગના વડા ડોક્ટર કલ્પનાબેન સતીજાએ જણાવ્યું કે,
બેન, આજે ખાસ કરીને કાર્યક્રમનો આપણે શરૂઆત કરી, ઉદ્ઘાટન કર્યું. શું કાર્યક્રમ હતો, શું ઉદ્દેશ હતો?
અર્થશાસ્ત્ર વિભાગ, કચ્છ યુનિવર્સિટી અને ગુજરાત અર્થશાસ્ત્ર મંડળ દ્વારા jointly how to write a research paper એના ઉપર આજે એક કાર્યશાળા એટલે કે વર્કશોપ રાખવામાં આવ્યો હતો. આ વર્કશોપનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે વિદ્યાર્થીઓએ રિસર્ચ પેપર કઈ રીતે લખવા, સંશોધન પત્રો કઈ રીતે લખવા. ઘણી વખત આપણને એવું લાગતું હોય છે કે આ સંશોધન પત્ર છે, but it shows as a article. તો એ ખરેખર એનું ફોર્મેટ શું છે, કઈ રીતે લખી શકાય. અને આ વર્કશોપ પાછળનો બીજો મહત્ત્વનો જો ઉદ્દેશ કહીએ તો એ છે કે આપણી જ યુનિવર્સિટી અને અર્થશાસ્ત્ર વિભાગ ફેબ્રુઆરી મહિનામાં એક ઇન્ટરનેશનલ કોન્ફરન્સ કરવા જઈ રહી છે. તો આ કોન્ફરન્સમાં આપણા જ કચ્છના વિદ્યાર્થીઓ અને ફેકલ્ટીઓ એક સારું સંશોધન પત્ર લખે અને સારી રીતે એનું પ્રેઝન્ટેશન કરી શકે એના માટેનો આ એક બ્રેઇન સ્ટોર્મિંગ વર્કશોપ રાખવામાં આવ્યો હતો. આ વર્કશોપમાં how to write a research paper, artificial intelligence and economy અને ત્રીજો જે વિષય છે એ કચ્છ ઇકોનોમી અને ટુરિઝમ પર છે. એટલે કે આ ત્રણ વિષયો એવા વણી લેવામાં આવ્યા છે કે જેમાં વિદ્યાર્થીઓને પોતાની રીતે એ લોકો કઈ રીતે રિસર્ચ પેપર લખવા એ સમજી શકે અને સારી રીતે પેપર લખી શકે. જ્યારે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ની આપણે વાત કરીએ છીએ તો એમાં સંશોધન ઉપર ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. ખાસ કરીને યુજી થર્ડ યર અને પીજીનું સેકન્ડ યર સમગ્રપણે જોવા જઈએ તો સંશોધન બેઝ થવા જઈ રહ્યું છે. તો આવા જેને કહેવાય કે સમયાંતરે જો વિદ્યાર્થીઓમાં સંશોધન પ્રત્યે જાગૃતતા નહીં આવે તો એનામાં કઈ રીતે સંશોધન કરવું એ થોડું અઘરું થઈ જશે. તો આવી પરિસ્થિતિમાં કચ્છ યુનિવર્સિટી અને અર્થશાસ્ત્ર વિભાગનો એક બહોળો પ્રયાસ થઈ રહ્યો છે કે વિદ્યાર્થીઓમાં સંશોધન પત્ર કઈ રીતે લખવા અને એક સારી રીતે પ્રેઝન્ટેશન્સ કઈ રીતે કરવું એની આ વર્કશોપ દ્વારા સમગ્ર રીતે ચર્ચા કરવામાં આવશે.
આમ રિસર્ચ પેપર કેમ લખવું તે અંગે ખૂબ જ અભ્યાસપૂર્ણ માર્ગદર્શન અપાયું હતું.
ડિવાઇન લાઈફ હોસ્પિટલ, આદિપુર, તારીખ 28/9/2024 શનિવારે સવારે 10થી 1 વાગ્યા સુધી LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site મધ્યે નિષ્ણાંત ડોક્ટરો મળી શકશે. નામ લખાવવા સંપર્ક કરો મોબાઈલ નંબર 9558068857. ડોક્ટર કુશલ પટેલ, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત. કમળો, લીવરના રોગો, લીવર સિરોસિસ, પેટમાં પાણી ભરાવું, પેટમાં દુખાવો, સ્વાદુપિંડમાં સોજો, ઇન્ફેક્શન અને ડોક્ટર આદિત્ય પંડ્યા, ફેફસાના રોગોના નિષ્ણાંત. ટીબી, ન્યુમોનિયા અસર હોય, કેમેરા દ્વારા ફેફસાની બ્રોન્કોસ્કોપીની સલાહ આપેલ હોય, વારંવાર કફ, ઉધરસ, ખાંસી થઈ જતી હોય, એલર્જી, અસ્થમાની બીમારી હોય, પંપ ઇન્હેલર દવાઓ લેવી પડતી હોય, બીડી, સિગરેટ, ધૂમ્રપાન સંબંધિત બીમારી હોય, મોટેથી બોલતા નસકોરા, દિવસ દરમિયાન અતિશય ઊંઘ આવવાની બીમારી હોય, ફેફસાના પડ આવરણમાં પાણી ભરાતું હોય, કોરોના પછીથી ફેફસાને લગતી તકલીફો હોય વગેરેમાં આ બંને ડોક્ટરો ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુરમાં ફૂલ ટાઈમ અવેલેબલ છે. આજે તારીખ 24 સપ્ટેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.